શ્રી ગણેશ નમા મિત્રો આપનું સ્વાગત છે આપણી ચેનલ પ્રેરક વાર્તામાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડિયોમાં આપણે જાણવાના છીએ મહામાસ કે માઘ માસના કૃષ્ણ પક્ષની એકાદશી જીવનમાં વિજય આપનાર બીજી આ એકાદશી ક્યારે છે શુભ મુહૂર્ત શું છે પારણાનો સમય શું છે આ દિવસે શું કરવું શું ના કરવું ક્યા ઉપાય કરવા ભગવાન શ્રી નારાયણની પૂજા કેવી રીતે કરવી આ એકાદશીનો મહિમા શું છે તે સર્વે કાંઈ જાણીશું જો આપને આ વિડિયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાર નવા વિડિયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ ઓમ નારાયણાય વિદમહે વાસુદેવાય ધીમહી તન્નો વિષ્ણુ પ્રચોદ્યાત બોલો લક્ષ્મીપ્તિ ભગવાન શ્રી નારાયણની જય મિત્રો એકાદશી એટલે અગિયાર મીટર તિથિ જે મહિનામાં બે વખત આવે છે શુદ્ધ પક્ષ અને વધપક્ષ બંને તિથિના સ્વામી ઇષ્ટદેવ ભગવાન શ્રીનારાયણ લક્ષ્મીપ્તિ છે આ દિવસે ભગવાન શ્રી હરિને પ્રસન્ન કરવા માટે ભક્તો આ એકાદશીનું વ્રત કરે છે એકાદશીનું વ્રત તે એટલા માટે પ્રભુને પ્રિય છે કારણ કે એકાદશી તિથિ જે છે તે સ્વયં શ્રી શ્રીહરિના અંગોમાંથી પ્રગટ થયેલા એક દેવી છે જે સાક્ષાત મહામાયા જોગમાયાનું સ્વરૂપ મનાય છે માટે એકાદશીનું વ્રત કરવાથી ભગવાન નારાયણ ઘણા પ્રસન્ન થાય છે સાક્ષાત પ્રભુનું સ્વરૂપ મનાય છે આ એકાદશી તિથિને એટલા માટે જ આપણા ઋષિમુનિઓએ પાપ પુણ્ય સ્વર્ગ નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે સારા કર્મ કરવા માટે વ્રત જપ તપ ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનો વ્રતનો ઉલ્લેખ કરવા માટે આવ્યો છે એકાદશીનો વ્રત તે સર્વે વ્રતોમાં રાજા સમાન મનાય છે હિન્દુ ધર્મમાં દરેક માસમાં જે એકાદશી આવે છે તેમાં શુદ્ધ પક્ષ અને વધ પક્ષ બે એકાદશી પડે છે વર્ષની કુલ ચોવીસ અને જ્યારે ત્રણ વર્ષે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે બે એકાદશી એ કુલ છવીસ એકાદશી થાય છે આ છવીસ એકાદશીના દિવસે જગતના પાલનહાર ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા આરાધના થાય છે અને આ બધી એકાદશીનું વ્રત ઘણા ભક્તોથી ન થાય તો વર્ષની કુલ બે એકાદશી છે એક તો દેવસૈની અને એક તો દેવ ઉઠની એકાદશી આ બે એકાદશી વ્રત કરે તો પણ બાકીની સર્વે એકાદશીના વ્રતનું ફળ મળે છે એવું કહેવાય છે ધાર્મિક માન્યતા અનુસાર મહામાસના વધપક્ષની એકાદશી જે વિજ્યા એકાદશીના નામે ઓળખાય છે તે એકાદશીનો વ્રત રાખવાથી ભક્તોને યશ કીર્તિ ધન વૈભવ જીવનમાં વિજય તથા વંશમાં પણ વૃદ્ધિ પ્રાપ્ત થાય છે પૌરાણિક કથા અનુસાર ભગવાન શ્રી રામચંદ્રજીએ આ મહામાસના વધ પક્ષની જે એકાદશી છે તેનું વ્રત કરેલું હતું અને જ્યારે લંકાપ્તી રાવણ સાથે યુદ્ધ થયું ભગવાન શ્રીરામજીનું ત્યારે શ્રીરામજીને વિજય પ્રાપ્ત થયો તેવો મહિમા છે આ એકાદશીનો ધર્મ અર્થકામ અને મોક્ષ આપનાર આ એકાદશી છે ધર્મના માર્ગ ઉપર જે મનુષ્ય ચાલીને આ એકાદશીનું વ્રત કરે છે તેને જીવનમાં વિજયની પ્રાપ્તિ થાય છે તેવું પણ મહાત્મય કહી શકાય જે આ એકાદશીનું વ્રત કરે છે તેના કાર્યોમાં આવતી બાધા વિઘ્નો દૂર થાય છે અને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે ઘણી મહત્વપૂર્ણ છે આ એકાદશીનું વ્રત એવું પણ મનાય છે કે એકાદશીના દિવસે વ્રત રાખવાથી શ્રદ્ધા ભાવથી ભગવાન નારાયણની પૂજા આરાધના કરવાથી દરેક કાર્યમાં સફળતા તો મળે છે પરંતુ શત્રુ પણ પરાસ્ત થાય છે આવો સૌપ્રથમ આપણે જાણી લઈએ આ વિજ્યા એકાદશીના મુહૂર્ત વિશે તથા પારણા ક્યારે કરવા હિંદુ પંચાંગ અનુસાર મહામાસના વત પક્ષની એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચ્ચીસ બપોરના લગભગ બે વાગ્યાની આસપાસ જ્યાં તિથિ પૂર્ણ થાય છે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચ્ચીસ બપોરના લગભગ એક વાગીને પિસ્તાલીસ મિનિટની આસપાસ આસપાસ માટે ઉદ્યાતિથિ અનુસાર જ હંમેશા એકાદશીનું વ્રત રખાય છે એટલે તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચ્ચીસના દિવસે એકાદશીનું વ્રત રાખવાનું રહેશે બીજી આ એકાદશીના દિવસે સિદ્ધ યોગનું નિર્માણ પણ થવા જઈ રહ્યું છે હવે આપણે જાણી લઈએ બીજી આ એકાદશીના પારણા વિશે પારણા ક્યારે કરવા આ એકાદશીના પારણા તારીખ પચ્ચીસ ફેબ્રુઆરી બે હજાર પચ્ચીસના દિવસે જ્યારે દ્વાદશી તિથિ આરંભ થાય તે દરમિયાન વ્રતના પારણ કરાય છે એટલા માટે સવારે લગભગ છ વાગીને પચાસ મિનિટ મિનિટથી લઈને નવ વાગ્યા સુધીમાં કરવાના રહેશે પારણા અર્થાત વ્રતનું સમાપન જે આપણે સંકલ્પ વ્રતનો કરીએ છીએ તેનું સમાપન પણ થાય છે આ દિવસે દાન પુણ્ય કરવું જરૂરિયાતમંદને અને બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે પશુ પક્ષીની સેવા કરી શકાય છે જે આપણે પહોંચીએ એ રીતે વ્રતના પારણા કરી લેવા જોઈએ જોઈએ હવે આપણે જાણી લઈએ બીજી આ એકાદશીની પૂજન વિધિ કેવી રીતે કરવી બીજી એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા ભગવાન શ્રી હરિનું હૃદય મનમાં સ્મરણ કરવું વ્રત થાય કે ન થાય પ્રભુનું પૂજન અવશ્ય કરી શકાય છે આ દિવાસે આપના ઘરના મંદિરમાં બિરાજમાન ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવનું પૂજન થાય છે. આપના ઘરના મંદિરમાં જો ભગવાન નારાયણની મૂર્તિ ફોટો કે પછી લાલજીનું સ્વરૂપ હોય જે આપણે સેવા પૂજા કરતા હોય નિત્ય તેની વિશેષ સેવા પૂજા થાય છે. મૂર્તિ હોય તો સ્નાન કરાવવું પડે છે. ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને તેમની પૂજા થાય છે. मूर्ति होए तो गंगाजल छे यमुनाजल छे अथवा न होए तो तेवो भाव करवो ત્યાર બાદ ભગવાનને પંચામૃતથી સ્નાન કરાવવા પંચામૃત ચરણામૃતમાં પણ લઈ શકાય છે ભગવાનને શુદ્ધ જલથી સ્નાન કરાવીને સુંદર વસ્ત્ર પરિધાન કરાય છે ભગવાનને શૃંગાર કરાય છે માખણ મિશરીનો ભોગ લગાવી શકાય છે જે સીઝનના ફલફલાદી છે મીઠાઈ આદિ ભોગ લગાવી શકાય છે દાળભાત રોટલી પણ ભોગ લગાવી શકાય છે અને તુલસીદલ અવશ્ય પધરાવવા ભગવાનની સામે ધૂપ દીપ નૈવેદ્ય ધરીને ત્યારબાદ પ્રભુના ચરણોમાં તુલસીદલ પધરાવીને આ વ્રતનો સંકલ્પ કરાય છે કે હે પ્રભુ હું આજે એકાદશીનું વ્રત કરું છું અને કાલે બાર્સના દિવસે તેના પારણા કરીશ માટે હે પ્રભુ મને શક્તિ આપો જીવનમાં વિજયની પ્રાપ્તિ થાય મારી શુભ ગતિ થાય હું ધર્મના માર્ગ ઉપર ચાલુ મને સદૈવ સાથ આપજો હે નાથ આપના આશીર્વાદ મારી ઉપર બન્યા રહે મારા ઘર ઉપર બન્યા રહે એ રીતે પ્રભુને પ્રાર્થના કરીને એકાદશી વ્રતનો સંકલ્પ કરવો જોઈએ આ એકાદશીનું વ્રત બે પ્રકારે થાય છે એક તો ઉપવાસ કરી શકીએ છીએ જેમાં આખો દિવસ આપણે ફલફલાદી ચા દૂધ કોફી લઈ શકીએ છીએ અને બીજું છે જેમને વ્રત રાખવું છે પરંતુ થતું નથી તો તેઓ વ્રત રાખીને એક ટાઈમ ભોજન લઈ શકે છે પરંતુ તેમાં રાંધેલો ભાત છે લસણ ડુંગળીનો ત્યાગ કરવો વ્યસનનો ત્યાગ કરવો અને દરેક વ્યક્તિ જે વ્રત રાખે છે કે નથી રાખતી આજે એકાદશીના નિયમનું પાલન અવશ્ય કરે કોઈની નિંદા કૂથલી નહીં કરવાની વાળ નખ કાપવા નહીં ઓટલે બેસવું નહીં અને બની શકે તો પ્રભુનું નામ મનમાં સ્મરણ કરવું હરિદર્શને જવું હરિકીર્તન કરવું અને ઘરમાં પણ શુભતા રહે એ માટે પ્રભુની સમક્ષ અથવા પ્રભુનું નામ જપ અવશ્ય કરવું લક્ષ્મીનારાયણ મંત્ર જાપ કરી શકાય છે વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે ગીતાજીનો પાઠ કરી શકાય છે વ્રત રાખનારે બ્રહ્મચર્યનું પાલન કરવું અને ભગવાનને જે ભોગ અર્પિત થાય છે તેમાં તુલસીદલ પધરાવેલા છે તે ભગવાનના ચરણોમાં રહેલા તુલસીદલને પ્રસાદ રૂપે પણ લઈ શકાય છે વૃદ્ધારીએ આજના દિવસે ગાજર કોબી પાલક રીંગણા અને જવનું સેવન ન કરવું આજના દિવસે સાત્વિકતા અવશ્ય જાળવી રાખે જીવનમાં પણ અને ઘરમાં પણ આજે તુલસી માતાની સવાર સાંજ દીપદ દાન કરીને પૂજા સેવા થાય છે તુલસીજીની પૂજા કરતી વખતે આ મંત્ર બોલાય છે મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્યવર્ધિની આધિ વ્યાધિહરા નિત્યમ તુલસીત્વમ નમસ્તુતે આજે પીપળાના વૃક્ષને જલ અર્પિત કરાય છે પ્રદક્ષિણા કરાય છે પિતૃદેવતાનું સ્મરણ થાય છે આજના દિવસે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું બ્રાહ્મણોને દાન આપી શકાય છે આ એકાદશીના દિવસે વૃદ્ધો બાળકો બીમાર ગર્ભવતી મહિલાઓ પણ વ્રત રાખી શકે છે પરંતુ જે શરીર સાથ આપતું હોય એ રીતે ભોજન લઈને પણ વ્રત કરી શકાય છે અને વ્રત ન થાય તો ચિંતા ન કરવી વ્રતમાં હંમેશા એટલું યાદ રાખવું કે વ્રત ઉપવાસ તે આપણા શરીરના આરોગ્યને ધ્યાનમાં લઈને આ વ્રત ઉપવાસનો નિયમ કરેલો છે પરંતુ માનસિક જપ દ્વારા પણ આપણે આરોગ્યની પ્રાપ્તિ કરી શકીએ છીએ એકાદશીનું વ્રત હોય કે ગમે તે વ્રત હોય પરંતુ આ વ્રત એટલા માટે આપણે રાખીએ છીએ જેથી તન મનની શુદ્ધિ થાય જો આપણે વ્રત ન રાખી શકીએ તો મનથી માનસિક સેવા પણ પ્રભુની કરી શકીએ છીએ અને પ્રભુ પ્રસન્ન અવશ્ય થાય છે જે આપણો ભાવ છે તે પ્રેમનો ભાવ પ્રભુ અવશ્ય જુએ છે માટે કોઈ પણ જાતનો મનમાં ક્લેશ ન કરવો વ્રત થાય તો જ કરવું શરીર સાથ ન આપતું હોય તો વ્રત કરવાનો કલ્પના કરવો એકાદશીનું વ્રત એવું છે કે માસિક ધર્મમાં જે બહેનો છે તેઓ પણ વ્રત કરી શકે છે પરંતુ પૂજા ન કરી શકે એકાદશીના દિવસે ઉપવાસ કરવો તો સર્વશ્રેષ્ઠ મનાય છે અને જે ઘરમાં સૂતક હોય તેઓ પણ એકાદશીનું વ્રત અવશ્ય કરી શકે છે પરંતુ પૂજા કરી શકતા નથી પરંતુ આ બંને અવસ્થામાં જ્યારે આપણે વ્રત કરીએ છીએ ત્યારે દાનપુણ્યનો જે સંકલ્પ મનમાં થાય છે તે આપણે જ્યારે અવધિ પૂર્ણ થાય એટલે કે બહેનો પાંચ દિવસે દાનપુણ્ય કરી શકે છે એકાદશીના વ્રતનું અને જ્યાં સૂતક છે તે જે અવધિ હોય સવા મહિનો કે મહિનો એ પ્રમાણે અવધિ પૂર્ણ થાય ત્યારબાદ પુણ્ય કરી શકીએ છીએ શ્રી એકાદશીના નામનો આ રીતે એકાદશીનું વ્રત કરી શકાય છે અને દાન પુણ્ય પણ કરી શકાય છે મિત્રો મને આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે એકાદશીના દિવસે આપણે શ્રી હરિનારાયણ શ્રીકૃષ્ણનું પૂજન કરીએ છીએ ઘણા સ્વામિનારાયણ ભગવાનનું પણ પૂજન કરે છે જે જેનું મનમાં હૃદયમાં શ્રદ્ધા હોય એ પ્રમાણે પ્રભુની ભક્તિ પૂજન અવશ્ય કરે જ છે પરંતુ એ વાત ધ્યાન રાખવું કે જો આપણી પાસે કોઈ મૂર્તિ કે ફોટો ન હોય અને એકાદશીનું વ્રત કરવાની ઈચ્છા છે અને મૂર્તિ ફોટો વસાવવું ન હોય ઘરના મંદિરમાં બિરાજમાન ન હોય તો આપણે તુલસી માતાની સેવા પૂજા કરીને પણ પીપળાના વૃક્ષની સેવા પૂજા કરીને પણ એકાદશીનું વ્રત કરી શકીએ છીએ તે પણ સાક્ષાત ભગવાન શ્રી શ્રીનારાયણનું સ્વરૂપ મનાય છે પીપળાનું વૃક્ષ તો સર્વદેવમય છે સાક્ષાત લક્ષ્મીનારાયણદેવ ત્યાં વાસ કરે છે અને આપણા પિતૃઓ પણ એટલા માટે આપણા હિન્દુ ધર્મમાં પીપળાના વૃક્ષને પૂજનીય માન્યું છે અને આમય પ્રકૃતિ માતાની પૂજા કરવી તે હિતકારી જ છે આપણા માટે અને પરંતુ પરમપિતા પરમાત્મા સૂર્યનારાયણદેવ છે તેમને નિત્ય જલ આપવું અર્ધી આપવું ગાયત્રી મંત્ર જપી શકાય છે તે પણ સાક્ષાત ભગવાન નારાયણના જ અંશ છે માટે આપણે પ્રભુનું પૂજન આ રીતે પણ કરી શકીએ છીએ ઘણા ભક્તો એવું કહે છે કે બારગામ ગયા હોય ત્યારે આપણે પ્રભુની પૂજા વિધિ નથી કરી શકતા તો કોઈ ચિંતા ન કરવી સાક્ષાત સૂર્યનારાયણ દેવના દર્શન કરી લેવામાં પ્રકૃતિ જે ઝાડપાન લત્તામાં શોભાયમાન છે જે આપણા આશ્રયદાતા છે તે ધરતી માતાને પ્રણામ કરવા વંદન કરવા અને વ્રતનો સંકલ્પ કરી લેવો આમ પણ વ્રત થાય છે ભગવાન શ્રીકૃષ્ણએ પણ પોતાના પિતા નંદબાબા જ્યારે ઇન્દ્રની પૂજા કરતા હતા ત્યારે પ્રભુએ કહેલું કે પિતાજી ઇન્દ્રની પૂજા નથી કરવી આપણે તો ગોવર્ધનની પૂજા કરવી છે ગોવર્ધન કે જે આપણા રક્ષક છે આપણા પશુઓને પણ ત્યાંથી ભોજન મળે છે ત્યારે ભગવાન શ્રીકૃષ્ણે ઈન્દ્રપૂજા બંધ કરાવીને ગોવર્ધનની પૂજા કરાવી હતી બધા વ્રજવાસીઓએ પૂજા કરી હતી આપણે સૌ જાણીએ છીએ અને આજે પણ આપણે ગોવર્ધનજીની પરિક્રમા કરીએ છીએ કહેવાનો અર્થ એ છે કેમાં પ્રકૃતિ જે આપણું પાલન પોષણ કરે છે તે પણ સાક્ષાત ઈશ્વર જ છે તેમની આપણે પૂજા કરી શકીએ છીએ મૂર્તિ ફોટાની પણ આવશ્યકતા રહેતી નથી જે આપણું પાલપોષણ કરે છે તેના આપણે ઋણી છીએ તે જ ઈશ્વર છે તે જ આપણું ધ્યાન રાખે છે આપણને આરોગ્ય આપે છે સૌભાગ્ય આપે છે આપણી રક્ષા કરે છે એટલા માટે જ ઈશ્વર જેને આપણે કહીએ છીએ કણકણમાં છે અણુ અણુમાં છે માટે આપણે આ રીતે પણ ભાવથી પ્રેમથી પ્રભુની ભક્તિ કરી શકીએ છીએ જ્યાં છીએ તે સ્થાનમાંથી એટલા માટે જ લક્ષ્મીપ્તિ નારાયણ કે જે ભુપતિ છે શ્રીપ્તિ છે આ ધરતી લોકના પતિ છે તેમને આપણે હંમેશા પૂજનીય માનીએ છીએ વંદનીય માનીએ છીએ અને એકાદશીના દિવસે પ્રભુનું ખાસ સ્મરણ કરીએ છીએ એવા પ્રભુને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ શાંતાકારમ ભુજગૈનમ પદ્મનામ સુરેશમ વિશ્વાધારમ ગગન સદ્રશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલ નયનમ યોગી ધ્યાન ગમ્યમ વંદે વિષ્ણુ ભય હરમ સર્વલોક એકનાથમ બોલો સર્વે લોકના એક જ નાથ પરમપિતા પરમાત્મા ભગવાન શ્રી શ્રીલક્ષ્મી નારાયણની જય મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય કૃષ્ણ